રાજકોટના પંચનાથ પ્લોટ વિસ્તારમાં થયેલી સડસઠ લાખથી વધુની ચોરીનો ભેદ એ ડિવિઝન પોલીસે ઉકેલી લીધો છે. પોલીસે રાજસ્થાનની ત્રિપુટી ગોપાલ મીણા, જગદીશ મીણા અને મુકેશ મીણાની ધરપકડ કરી છે. માસ્ટર માઇન્ડ ગોપાલ મીણા ફરિયાદીના ઘરે કામ કરતો હતો. ઘરની માહિતી હોવાને કારણે ચોરીને અંજામ આપ્યો. પોલીસે તેમની પાસેથી નવ લાખથી વધુની રોકડ રકમ અને સોનું મળી કુલ ચુંમોતેર પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આ સફળતા સાથે પોલીસે ચોરીનો મોટો ગુનો ઉકેલી લીધો છે.
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પંચનાથ પ્લોટ ખાતે રહેતા ફરિયાદી શ્રી જલધીભાઈ ઝવેરી, અ, એમના ઘરેથી ગઈ તારીખ પંદર ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર દરમિયાન કોઈપણ સમયે અ, ચોરીનો બનાવ બનેલો. ફરિયાદી શ્રીને ચાર તારીખે અ, આવી ફર- ચોરી થઈ છે એવી જાણ થયેલી અને પરિવારજનોને બધાને ભેગા કરીને પૂછેલું કેટલી રકમની શું થાય છે. એણે પછી પોલીસને જાણ કરી છે. આશરે સાડા દસ લાખ જેવી અ, રોકડ અને સાહીઠ તોલા જેવું અ, સોનાના દાગીનાની ચોરી થયેલી. અ, પોલીસને જાણ થતા અ, પોલીસે સ્થાનિક પોલીસ, એ ડિવિઝન ડી સ્ટાફ અને અ, ક્રાઇમ બ્રાન્ચના અ, સભ્યોની અલગ અલગ ટીમ બનાવી અને આ અ, મોટી રકમનો ગુનો હતો તો શોધવા માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવેલા અને આ પ્રયત્નોના ભાગરૂપે પ્રાથમિક તપાસમાં અ, જાણવા મળેલું કે જે ફરિયાદી છે, ફરિયાદીના ઘરે અગાઉ ઘરઘાટી તરીકે કામ કરનાર એક ઈસમ હતો જેનું નામ ગોપાલ મીણા છે. એ શંકાના દાયરામાં આવેલો. અ, આપણને આ રીતે ડાઉટ થતા તાત્કાલિક પોલીસની ટીમ, સ્થાનિક પોલીસની ટીમને એ આ જે આરોપી છે ગોપાલ મીણા, એ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે, તો રાજસ્થાન ટીમ મોકલી આપેલી અને અ, ત્યાંથી રાજસ્થાનની સ્થાનિક પોલીસની પણ મદદ લીધેલી આની અંદર અને અ, રાજસ્થાનની સ્થાનિક પોલીસ અને આપણી પોલીસ બંનેની મદદથી આ ગોપાલને શોધી કાઢવામાં આવેલો. ગોપાલની સાથે ત્યાં પ્રાથમિક પૂછપરછમાં એની સાથે સંકળાયેલા બીજા બે ઈસમો જે પણ આ ચોરીમાં સામેલ હતા, બંનેના નામ છે મુકેશ મીણા અને જગદીશ મીણા. એ બેને પણ પોલીસની ટીમે ત્યાંથી હસ્તગત કરેલા અને એ બંને પાસે ટોટલ ત્રણેય જણ પાસેથી અ, આશરે નવ લાખ નેવું હજાર જેટલી રોકડ અને ચુમ્મોતેર તોલા જેટલું અ, સોનાના દાગીના રિકવર કરેલા છે.